હું સ્વરાજ છું, સ્વરાજ રાજગુરુ. આપણે ધારીમાં પચાસ રૂમની એક પ્રોપર્ટી કરીએ છીએ ફન હારે, the fun. એમાં એ લોકો આવે છે અને પાર્ટી પ્લોટ આપણે છે, ડેસ્ટિનેશન વેડિંગ થઈ શકે એવી સગવડતા છે. આપણે gym, swimming pool, spa area, પછી એમ્યુનિટીઝ જે બધી જે પણ નેસેસરી એમ્યુનિટીઝ હોય હોટેલ્સ માટે એ બધી છે. મોટો એક એરિયા છે આપણો, આઠ એકરની ટોટલ જગ્યા છે. એટલે એમાં આપણે બીજી અમુક એમ્યુનિટીઝ એ કરી છે, જેવી રીતે ફ્રૂટ હોય તો ભાઈ સમરને એવું હોય ને બીજા અમુક ફ્રૂટના ઝાડવાના ટાઈમે હોય તો એમાં ફ્રૂટ પિકિંગ આપણે કરાવીએ છીએ ત્યાં. પછી સાયકલ્સ છે, સાયકલિંગ ટ્રેક થશે. ફ્યુચરમાં અમે હોર્સ રાઇડિંગ ટ્રેલ્સ ચાલુ કરવાના છીએ.
વિસ્ટેરિયા રિઝોર્ટ, આ નામ કઈ રીતના છે?
હા, એ આપણે the fun એ લોકોનું છે, વિસ્ટેરિયા એક આપણી આપણું નામ દીધેલું છે. અને એ ઓવરઓલ જે આપણે જે હોટેલ્સ કરીએ છીએ એમાં આપણે એ વિસ્ટેરિયાના માધ્યમથી આપણે કરીએ છીએ.
ખાસ તો અત્યારે જે કહેવાય ને કે ટુરિસ્ટો હોય છે અથવા તો સહેલાણીઓ ફરવા વાળા માટે એક લોકલ ડોમેસ્ટિકમાં અત્યારની તમારી પ્રોપર્ટી શું એમના માટે નવું નજરાણું બનીને રહેશે બહારના માટે ને લોકલ?
એટલે તમે તમે કમ્પેર સાસણ હારે કરો છો કે?
નો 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 નહીં નહીં, સિમ્પલી સિમ્પલી જે બારે અવનવું જોવા માંગતા હોય છે, કાંઈક નવું એમને મળે, કાંઈક નેચર સાથે તમે રિલેટેડ કરાવ્યું, ઓકે. ઈ
હા, આ સૌથી પહેલાં મેં જેમ હમણાં કીધું કે જે ધારી છે એ હવે જેમ જેમ હું તમને અત્યારે એક સાસણનો દાખલો હમણાં જ મેં દીધો એમ કે ભાઈ એ હવે તમને ટાઉન જેવું ફિલિંગ આવશે. તમને આમ તમે બારે ગયા છો, ક્યાંક જંગલમાં ગયા છો એવી ફિલિંગ હવે ત્યાં નથી આવતી, કેમ કે બહુ ડેવલપમેન્ટ થઈ ગયું છે ધારીમાં. અત્યારે જે ડેવલપમેન્ટ છે ત્યાં જંગલનો એરિયા વધારે છે, એટલે ડેવલપમેન્ટ સીમિત છે, એટલે એ હંમેશા એવું જ રહેશે. અને થોડુંક પહાડ જેવી જગ્યાઓ છે, થોડુંક પહાડી છે અને જંગલ છે, એવું બધું ભેગું છે. ત્યાં ડેમ છે એક મોટો.
પેલા ફેઝમાં અત્યારે કેટલા શરૂ કર્યા છે?
અત્યારે આપણે પહેલા ફેઝમાં ત્રીસ રૂમ શરૂ કર્યા છે અને બીજી જે અમુક એમ્યુનિટીઝ છે એ શરૂ કરી દીધી છે આપણે.
Okay, done done.